નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 નવેમ્બર 2024ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 5512 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. આજે પણ 300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ફરી જીરુના ભાવ વધી રહ્યા છે. ઓવરઓલ માર્કેટ યાર્ડમાં પણ સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4325થી 4828 રૂપિયા, હળવદ 4275થી 4772 રૂપિયા, મોરબી 4200થી 4632 રૂપિયા, પાટડી 4400થી 4800 રૂપિયા, બોટાદ 4300થી 4785 રૂપિયા, જસદણ 4000થી 4725 રૂપિયા, ગોંડલ 3451થી 4941 રૂપિયા, વાંકાનેર 4200થી 4660 રૂપિયા, જેતપુર 3200થી 4691 રૂપિયા, ઊંઝા 4050થી 5512 રૂપિયા, થરાદ 4350થી 4831 રૂપિયા, પાટણ 4200થી 4600 રૂપિયા, હારીજ 4300થી 4776 રૂપિયા, થરા 4250થી 4650 રૂપિયા, નેનાવા 4400થી 4910 રૂપિયા, વારાહી 4100થી 5000 રૂપિયા, દિયોદર 4470થી 4751 રૂપિયા, રાધનપુર 4000થી 5000 રૂપિયા, રાપર 4255થી 4683 રૂપિયા, અંજાર 4480થી 4670 રૂપિયા, ભચાઉ 4400થી 4600 રૂપિયા, જામનગર 3500થી 4750 રૂપિયા, તળાજા 4500થી 4500 રૂપિયા, પોરબંદર 4225થી 4525 રૂપિયા, સાણંદ 3300થી 4390 રૂપિયા, ધ્રાંગધ્રા 4080થી 4640 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4710 રૂપિયા, ડીસા 4241થી 4241 રૂપિયા, સમી 4250થી 4700 રૂપિયા, ધાનેરા 4000થી 4700 રૂપિયા, કડી 2726થી 4650 રૂપિયા, ધ્રોલ 4000થી 4610 રૂપિયા, માંડલ 4251થી 4900 રૂપિયા, વિસાવદર 3550થી 4196 રૂપિયા, મહેસાણા 4600થી 4600 રૂપિયા, બહુચરાજી 4005થી 4300 રૂપિયા, વાવ 3107થી 4790 રૂપિયા, રાજુલા 4400થી 4402 રૂપિયા, બાબરા 4035થી 4655 રૂપિયા, જુનાગઢ 4000થી 4760 રૂપિયા, કાલાવડ 4000થી 4445 રૂપિયા, વિરમગામ 4000થી 4525 રૂપિયા, જામખંભાળિયા 4250થી 4715 રૂપિયા, જામજોધપુર 3951થી 4700 રૂપિયા અને દસાડા પાટડી 4450થી 4650 રૂપિયા.